દ્વારકા જિલ્લામાં સરકારી અનાજનો ગેરકાયદે જથ્થો ઝડપાયો. ખંભાળિયા નજીકના નવી ફોર્ટ ગામે ફેરિયાઓ પાસેથી સસ્તા અનાજનો સાડા ચાર હજાર કિલો અનાજનો જથ્થો ઝડપાયો છે. ખંભાળિયા મામલતદાર દ્વારા ગેરકાયદે જથ્થો ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી. ત્યારે આ મામલામાં ફેરિયાઓ સરકારી અનાજ એકત્ર કરી અન્ય જગ્યાએ વેચતા હોવાની શંકા સેવાઈ રહી છે. તે ઉપરાંત મૂળ રૂપે રાજસ્થાનના ફેરિયાઓ ગામડે ગામડે ફરી સરકારી અનાજ એકત્ર કરતા હોવાની વિગતો સામે આવી છે. સમગ્ર મામલે તંત્ર દ્વારા સરકારી અનાજનો જથ્થો ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
મળ્યો, શું છે હકીકત?
જે આજરોજ અમને સોશિયલ મીડિયા મારફત અમુક ફેરિયાઓ દ્વારા સસ્તા અનાજ છે એ એકઠું કરી કોઈ જગ્યાએ એકત્રિત કરતા હોવાની જાણ મળેલ, તેના આધારે નવી ફોર્ટનું જે પાટિયું છે ત્યાં સ્થળ ઉપર જતા આઠથી દસ રાજસ્થાનના મજૂર વ્યક્તિઓ હોય એવું લાગેલું અને તેમના દ્વારા ત્યાં જુદી જુદી જગ્યાએથી ફેરિયા તરીકે એકઠું કરેલું છે એવું જણાવ્યું અને ત્યાં સ્થળ ઉપર જે જથ્થો હતો, પરંતુ તેમની પાસે બિલ કે કોઈ અધિકૃત વિગતો ન હતી, પરંતુ તેમને પ્રાથમિક પૂછતા તેઓ કોઈ પણ લોકો સસ્તા અનાજની દુકાનેથી લેતા હોય અને એમને ન જોતું હોય એવું અનાજ અમે એકત્રિત કરેલું છે એના એવી વિગતો હતી. એના આધારે કોઈ પણ અધિકૃત પુરાવા ન મળતા એમનો તમામ જથ્થો સીઝ કરેલ છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને રિપોર્ટ પણ આજરોજ કરી આપવામાં આવેલ છે. અંદાજે પંદરસો કિલો જેટલા ઘઉં અને ત્રણ હજાર કિલો જેટલા ચોખાનો જથ્થો છે એ અમે સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.